પાદરા તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવી હતી જેમાં પાદરા ગ્રાહક સુરક્ષા મંડળના અગ્રણી એન્ડી મકવાનાના જણાવ્યા અનુસાર પાદરામાં આવેલી ગર્લ વિદ્યાર્થીઓને સાથે રાખી આજ રોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગ્રાહક સુરક્ષા રાષ્ટ્રીય દિનની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ગ્રાહકોમાં જાગૃતિ આવે તે બાબતના બેનરો સાથે રાખીને સમગ્ર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું પાદરાના ગર્લ્સ સ્કૂલથી નીકળેલી આ રેલી પાદરાના વિવિધ બજારો સહિત અનેક જગ્યાઓ પર ફરી પરત ફરી હતી જે વિદ્યાર્થીઓના હાથમાં અલગ અલગ પ્રકારના બેનરો રાખવામાં આવ્યા હતા મળતી વિગતો અનુસાર ગ્રાહકોમાં જાગૃતિ આવે તે બાબતેનું બેનરોને સાથે રાખીને આ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું ગ્રાહક દિન રાષ્ટ્રીય ગ્રાહક દિન ઉજવણીનો કાર્યક્રમ ગુજરાત સરકાર અન્ન નાગરિક પુરવઠા દ્વારા પાદા તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ સીસીઆઈ મેમ્બરશીપ અને ગુજરાત સરકારની માન્ય સંસ્થા છે ગ્રાહક જાગૃતિના કાર્યક્રમ રૂપે બાળકોને ગ્રાહક બાબતની પ્રવૃત્તિ શું શું લાભ મળે શું શું થઈ શકે એના માટે શું કાર્યવાહી થાય એ બાબતની માહિતી આપવામાં આવેલી છે અને કે કે ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શિક્ષકગણ દ્વારા બાળકોને એક રેલી રૂપે પાદા શહેરની અંદર બાળકોને જાગ આમ લોકોને જાગૃતિ માટે અને કાર્યક્રમનું આયોજન કરશે સર આયોજન ટેબ્લેટ દ્વારા માહિતી અને જે તે ખાતાના પરિપત્રો દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી છે સદર સંસ્થાનો કાર્યક્રમ એનડી મકવાણા ગ્રાસન મંડળ મહેન ટ્રસ્ટી દ્વારા કરવામાં આવેલ છે કે કે ગર્લ સ્કૂલોથી નગરપાલિકા નગરપાલિકાથી સીધી મામલતદાર કચેરીથી બજારમાં ફરી અને પરત આવેલી છે અને પ્રોત્સાહિત કરવામાં સંસ્થા દ્વારા બિસ્કીટનું આયોજન પણ મોટા પ્રમાણમાં આપવામાં આવેલ છે ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા આજ રોજ ગ્રાહક સુરક્ષા દિનની ભાગ રૂપે બાળકો સુરક્ષાના હક અને હિત માટે જાગૃત થાય તે નિમિત્તે ગ્રાહક દિનની ઉજવણી અમારી શાળા શ્રી ચોક્કસ કેકે ગર્લ્સ આદરા ખાતે કરવામાં આવી તથા સાથે રેલી આયોજન કરવામાં આવ્યું છે